પાંચ ઇંચ વરસાદમાં અટવાયેલા સુરતીઓની મદદે પોલીસ. ગોઠણસમા પાણીમાં બંધ પડેલા ટુ વ્હીલરોને ખેંચી બહાર કાઢી લોકોની સહાય કરી. સુરત શહેરમાં ગઈકાલે બપોર પછીની સાંજ સુધીમાં ચાર કલાકમાં પાંચ ઇંચ વરસાદ ખાબક્યો હતો, જેને લઈને રસ્તાઓ પર ગોઠણ સુધી પાણી ભરાઈ ગયા હતા. સુરતના પોશ વિસ્તાર એવા અઠવા વિસ્તારમાં પાણી ભરાવાના કારણે વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી હતી. જોકે અઠવા પોલીસ સ્ટેશનના પીઆઈ સહિતનો સ્ટાફ આ લોકોની મદદે આવ્યો હતો. તેમણે સહી સલામત બહાર નીકળવાનો માર્ગ બતાવ્યો હતો. આજે પણ સતત વરસાદ ચાલુ છે ત્યારે શહેરભરની પોલીસ પાણી ભરાયેલા રસ્તાઓ પર ઉતરી લોકોની મદદ કરી રહી છે. ગોઠણસમા પાણીમાં બંધ પડેલા ટુ વ્હીલરોને ખેંચીને પાણીમાંથી બહાર કાઢી લોકોની મદદ કરી હતી. જ્યારે ભારે વરસાદથી વૃક્ષોનો સોથ વળી ગયો હતો. ડુમસથી પરત ફરેલા લોકોએ શહેરમાં જ દરિયો જોયો. રવિવારે રજાના દિવસે સુરતીઓ ડુમસના દરિયા કિનારે જઈને મજા માણતા હોય છે, ત્યારે સુરતીઓ ડુમસના દરિયા કિનારે પહોંચ્યા હતા અને ત્યાંથી સાંજે પરત ફરતા સમયે સુરતને જ દરિયા રૂપમાં જોઈ લીધું હતું. છ વાગ્યા બાદ વરસાદ શરૂ થવાના કારણે ફરવા નીકળેલા સુરતીઓ અટવાઈ ગયા હતા. કયા વિસ્તારમાં કેટલા ઝાડ પડ્યા? સેન્ટ્રલ બે, કતારગામ નવ, રાંદેર પંદર, અઠવા ત્રણ, લિંબાયત એક, ઉધના એક, વરાછા આઠ, કામરેજ પાંચ, કુલ ચુમ્માલીસ. ફાયર વિભાગ દ્વારા વૃક્ષો હટાવવાની કામગીરી ચાલુ. સુરતમાં રાંદેર વિસ્તારમાં સૌથી વધુ પંદર વૃક્ષો પડી ગયા હતા. આ વૃક્ષોને હટાવવા માટે ફાયર વિભાગ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. ફાયર વિભાગના જણાવ્યા પ્રમાણે ફાયર વિભાગના કંટ્રોલ રૂમ પર સતત કોલ આવી રહ્યા છે. અલગ અલગ વિસ્તારમાં ઝાડ પડવાના કારણે ફાયર વિભાગની ગાડીઓ સતત દોડતી રહી છે, ત્યારે હાલ પણ નવ જેટલી ફાયર વિભાગની ગાડીઓ શહેરમાં ફરી રહી છે.